ફેબ્રુઆરી એટલે પ્રેમ અને લગ્નની સિઝન. એક તરફ વેલેન્ટાઇન ડે આવતો હોય તો વળી બીજી તરફ વસંત પંચમી છે. હિન્દુ સંસ્કૃતિ મુજબ વસંત પંચમીનું ખાસ મહત્વ છે. મોટાભાગના લોકો વસંત પંચમીના દિવસે લગ્ન કરવાનું આયોજન કરતા હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વસંત પંચમીના આખા દિવસ દરમિયાન દોષરહિત અને ઉત્તમ યોગ છે. આ વર્ષે વસંત પંચમી 14 ફેબ્રુઆરીએ આવે છે, ત્યારે યુવાન હૈયાઓ માટે થનગનાટનો દિવસ છે. વેલેન્ટાઇન ડે અગાઉથી વીકને ઉજવવામાં આવે છે, જેમાં રોઝ ડે, પ્રપોઝ ડે તેમજ વેલેન્ટાઇન ડે પર પણ ફૂલોની ખૂબ માંગ રહી છે. હાલ લગ્ન સિઝન શરૂ હોય ડેકોરેશન માટે પણ ફૂલોની માંગ ઉઠી રહી છે. ત્યારે જામનગરમાં રણજીત સાગર નજીક ખેતી કરતા ખેડૂતો માટે ફૂલોની સિઝનમાં આ વખતે સારો ભાવ મળી રહ્યો છે. કિલોના આશરે 40થી 50 રૂપિયાનો ભાવ મળી રહેતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. તમામ પ્રકારના ડેકોરેશનમાં હાલ લોકો સફેદ અને લાલ ગુલાબની ડિમાન્ડ કરી રહ્યા છે, ત્યારે યુવાન હૈયાઓ પણ પોતાના પ્રેમનો એકરાર કરવા માટે લાલ ગુલાબની માંગ કરતા જોવા મળે છે.
વિક્રમ રણછોડભાઈ પાટડિયા, ગામ મોખાણા. જે અત્યારે ફૂલનું વાવેતર છેલ્લા 5 વર્ષ થયા કરી હી, પણ આ વર્ષે સારું છે, જે લગ્નગાળાની સિઝન પણ સારી રહી છે. ત્યારે પીળા ફૂલ 70 ડેજી એના અત્યારે 40-50 રૂપિયા કિલે, કે જે વર્ષમાં લાખ દોઢ લાખ રૂપિયાની આવક, ચોખ્ખો નફો થાય છે. ને બીજા કે ગલગોટી લાલ ફૂલ, એ પણ એનો સારો ભાવ છે લગ્નગાળાની સિઝનના હિસાબે.